ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ. તો આજે આપણે ત્રીજો દિવસ છે પરિક્રમાનો. અત્યારે સવારના 5 વાગ્યા છે ને આપણે જો નીકળી ગયા છે સરખડિયા હોળીથી. સરખડિયા હનુમાન મંદિર છે, ત્યાંથી નીકળ્યા છીએ. અત્યારે સવારના 5 વાગ્યા અને હવે જવાનું છે આપણે આપણા ત્રીજા પડાવે માળવેલાની જગ્યાએ. તો છેક સુધી બ્લોગમાં બન્યા રહેજો. મળીશું આપણે માળવેલાની જગ્યાએ અને રસ્તામાં જે જે વસ્તુ આવે એ આપણે થોડું ઘણું જોતા જાવ. આ 6 વાગ્યા છે અને આપણે પહોંચી ગયા છીએ માળવેલા મહાકાળી મંદિર. આ જો ટ્રાફિક અહીંયા મહાકાળી મંદિર સવારના 6 વાગ્યા. આ છે મહાકાળી મંદિર માળવેલા. 6:30 વાગ્યા છે ને અત્યારે જો હજી થોડી ચડીએ છીએ. બહુ ઢાળવાળો રસ્તો છે, તો ટ્રાફિક ફૂલ થઈ ગઈ છે. જો. ના 5:45 થયા છે, જોઈ લો તમે ટ્રાફિક. આ સીડીઓ ઉપર એટલે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. અંજવાળું થઈ ગયું છે એટલે હવે આ હાલવામાં બહુ પ્રોબ્લેમ નહીં આવે, પણ ટ્રાફિક ફૂલે ફૂલ છે. જો તમે સીતારામ ગ્રુપ વાળા મહુવા વાળા મસ્ત મજાની પાણીની સેવા આપે છે. અને આ જો ટ્રાફિક. હવે ડુંગરા ઉપરનું લોકેશન, ધુમાડા નીકળે છે તો પાણીમાંથી. જય માતાજી. મશીનથી ગરમા ગરમ ફાફડી બને છે સેવા માટે, બધે ફ્રીમાં ખવડાવે છે, સેવાવાળા છે. જો એક નંબર ગરમા ગરમ લાઈવ ફાફડી બને છે મશીનમાંથી. નેક્સ્ટ સ્ટોપ છે આપણું બોરદેવી. 1 કિલોમીટર જેટલું હાલવાનું છે. 1 કિલોમીટર ચાલીએ એટલે આપણું નેક્સ્ટ સ્ટોપ બોરદેવી આવી જશે. હાલતા જઈએ છીએ, રસ્તામાં થોડીક થોડુંક ટ્રાફિક છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે. હાલા જઈએ છીએ.
થોડું ઘણું ટ્રાફિક છે આગળ, પણ હાલવામાં વાંધો આવે એવું છે નહીં કંઈ. નાસ્તો કરી લીધો છે બધાએ, એટલે ટેકો થઈ ગયો છે. જો આપણે બોરદેવી ત્રણ રસ્તા, તો હોલો સાઈડ ભવનાથનો રસ્તો છે 7 કિલોમીટર ને આ બાજુ છે બોરદેવીનો રસ્તો. આપણે અત્યારે તો અહીંયા બોરદેવી જવાનું છે, પછી ત્યાંથી જઈને પછી ભવનાથ જવાનું છે. દેવી પહોંચી ગયા છીએ આપણે ને ફૂલે ફૂલ ટ્રાફિક છે અહીંયા તો. જો હવે દર્શન દર્શન કરીને થોડી વાર આરામ કરશું. ફૂલે ફૂલ ટ્રાફિક છે. બોરદેવી માતાનું મંદિર જોઈ લો. દેવીથી આપણે જઈએ છીએ ખોડીયાર મંદિરે. ખોડિયાર માનું મંદિર જે આવેલું છે તળાવ પાસે, ત્યાં જઈએ છીએ અત્યારે દર્શન કરવા માટે. અને રિટર્નમાં દર્શન કરીને આવીને ત્યાં રસ્તામાં નદી આવે એમાં નાવાનું છે. હાલ્યા જઈએ છીએ. જો થેલો લઈને જંગલ જેવો વિસ્તાર છે, જો બધા પડાવ કરેલા છે અને આપણે આ બાજુ નદી છે ને આ બાજુ રસ્તો છે, આ બાજુ બધા રોકાયેલા. રસ્તો ખોડીયાર મંદિર બાજુ જવાનો એકદમ એડવેન્ચર વાળો રસ્તામાં નદીઓ આવે, એકદમ જંગલી વિસ્તાર. જો જો આ રસ્તામાં મમાઈ વડ આવે છે એ છે. જો તે પ્રસાદી ચાલુ હોય, ચણા ને એવું અહીંથી આવે છે બધા. અહીંયા ખોડીયાર મંદિર બાજુ જવાનું છે. આ મમાઈ વડ. તો આ ખોડીયાર મંદિર જવાનો રસ્તો આવો છે, એકદમ પથ્થરવાળો. બાજુમાં નદી છે, આ જંગલ છે, વચ્ચે સાંકડી એવી સિંગલ લાઈન કેડી છે.
રસ્તો છે પથરાવાળો. જો જરાય પગ લેપશો એટલે ડાયરેક્ટ ગયા. જો ટ્રાફિકના ખરાબ રસ્તાને કારણે આખા રસ્તાનો તો વિડીયો નહીં બને, પણ જેટલો બનશે એટલો બનાવશું. જો ખોડીયાર મંદિરે પહોંચી ગયા છે. દર્શનની લાઈન થોડીક લાંબી છે, પણ વારો આવી જાય. પાણીમાં નાવા આવી ગયા છે. મસ્ત મજાનું પાણી છે નદીનું. પાણી નાહી નાખીએ હવે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે થોડી વાર ફોટા બોટા પાડશું, પછી પાછા અહીંથી હાલતા થશું. હા, જો બધા બધા તૈયાર નાહી ધોઈને.
ફોટા પાડો, હાલો.
થોડી વાર ફોટા બોટા પાડીને પછી પાછા હાલતા થશું આપણે. ભવનાથ હવે તો ડાયરેક્ટ નીકળવાનું છે. આ ગિરનાર પર્વતનો લોકેશન આવે છે. જો હે ને. 2 વાગ્યા છે અને બપોરની પ્રસાદી આપણે અહીંયા બોરદેવી મંદિરે લીધી છે. જો મસ્ત મજાની પ્રસાદીનું આયોજન અહીંયા છે, વ્યવસ્થા છે. તો બોરદેવીના મંદિરે આપણે પ્રસાદી લીધી છે બપોરની. હવે અહીંથી નીકળશું ભવનાથ જવા માટે. 8-9 કિલોમીટર થાય છે અહીંથી, એટલું હાલવાનું છે હવે. આ ત્રણ થયા છે અત્યારમાં અને ભવનાથ હજી 6 કિલોમીટર જેટલું છે, એટલે 4:30, 4:30 જેવું થશે બહાર નીકળતા. ધીમે ધીમે હાલ્યા જાય છે, રસ્તામાં ધૂળ ધૂળ ઉડે છે. આવો છે રસ્તો. ફાઇનલી પરિક્રમા પૂરી થવા આવી છે. આ છેલ્લો રસ્તો બોરદેવીથી ભવનાથ તરફ.
ભવનાથની રેન્જ શરૂ થઈ ગઈ છે. હજી 4 કિલોમીટર જેવું છે, પણ અહીંયા પહોંચ્યા છીએ. 4 કિલોમીટર હજી હાલવાનું બાકી છે. ગિરનાર પરિક્રમા પૂરી કરીને બહાર નીકળી ગયા છીએ જો.
એક પણ રૂપિયો આગળ લેવામાં નહીં આવે તો છેલ્લું ગૌદાન કરતા જાઓ.
આ બહાર નીકળવાનો ગેટ જો. હવે આપણે ફાઇનલી પરિક્રમા પૂરી કરી નાખી છે. જો, અહીંથી બહાર નીકળવાનું છે. બહાર આવી ગયા છે. જો, આ બોરદેવી ચેકપોસ્ટ. અહીંથી ગિરનારનો રસ્તો છે અને આ પરિક્રમાનો જે રસ્તો પૂરો થાય છે. હા, 8:45નો ટાઈમ થયો છે ને પ્રસાદી આપણે લઈ લીધી છે, આપણી વાડીમાં જ છે. ને હવે જો આંટો મારવા નીકળ્યા છીએ. હમણાં થોડી વાર ચક્કર એક મારીને પછી આપણે રૂમે જઈને સૂઈ જવાનું છે, કેમ કે સવારે વહેલા નીકળી જવાનું છે આપણે. જો શક્ય બને તો વહેલા ઉઠવાનું તો છે જ, પછી નક્કી કરવાનું છે ક્યાં જવું ક્યાં નહીં. તો અત્યારે તો હવે એક ચક્કર મારીને હમણાં સૂઈ જવાનું છે. ભવનાથ મંદિરનો નજારો, એક નંબર ડેકોરેશન છે લાઇટિંગનું.